મારા સુપરવાઇઝર અને મારા ફ્રેન્ડ. સાંજના વાગી ગયા છે 5 અને હવે લાગી. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? અને આજે જવાનું છે નોકરીએ, કારણ કે 2 દિવસની રજા હતી તો મજા કરી લીધી અને હવે જવાનું છે નોકરીએ સેમ્પલમાં ફોલ્ડર બનાવવા. તો ચાલો જઈએ નોકરીએ, પછી આગળ વિડીયોમાં વાત કરીએ. તો જાની બનાવે છે રોટલી અને ટિફિન થઈ ગયું છે તૈયાર. અને ધનપાલસિંહ પીવે છે ચા, ધનપાલસિંહ. અને આ છે ધારાબેન જે ખાય છે વેફર, અને આ છે મારા મમ્મી. અને મારા બંને ભાઈ પણ તૈયાર થઈ ગયા છે અને ટિફિન મૂકી દઈએ બેગમાં અને જઈએ હવે નોકરીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ કારખાને અને તમને બતાવો ઉપર જઈને મારું કારખાનું અને ઉપર જઈને જોઈએ કે કેટલા માણસો આવ્યા છે. તો આટલા માણસ આવે છે અને બીજા આવે પછી તમને બતાવું કે અમારું કામ શું છે અને શું નહીં. તો ચાલો. અને મારા સુપરવાઇઝર અને મારા ફ્રેન્ડ બંને જણા બોક્સ પેક કરે છે. તો મિત્રો આ છે મારી કંપનીનું કામ અને ભવાનસિંહ બોક્સમાં ફોલ્ડર પેક કરે છે. આ છે મારો ભાઈ, આ છે મારા ફ્રેન્ડ્સ અને આ છે મારા સુપરવાઇઝર અને આ છે મારો ખાસ ફ્રેન્ડ. આ છે મારો ખાસ ફ્રેન્ડ છે. અને આ બધા વાથોડિયા છે. આ બધા નવરી બજારના ગરમ છે, હવા આવે છે તે તાપે છે.
તો મિત્રો વાગી ગયા છે બપોરના 12 અને થઈ ગયો છે ટાઈમ જમવાનો. તો મેં હાથ પગ અને મોઢું ધોઈ લીધું છે અને ચલો હવે જઈએ જમવા અને ઉપર જઈને જોઈએ કે બેઠા કે નહીં. અને ઓહો, આ લોકો તો મારી રાહ જોવાની જ ભૂલી ગયા અને કેટલી બધી ઉતાવળ હશે અમને જમવાની, તે મને લીધા વગર જ બેસી ગયા. તો મિત્રો બેસી ગયા બધા જમવા અને જમી લઈએ પછી વાત કરીએ આગળ વિડીયોમાં. લાલબા અને હું બધા બેઠા છીએ અને આ લોકો શું કરે છે તો મને પણ ખબર નહીં. અને આ છે અમારા દિલભા અને વિડીયો શૂટ થાય છે, દિલભા ઊભા થઈને ભાગ્યા.
તો મિત્રો સાંજના વાગી ગયા છે 5 અને હવે લાગી છે ભૂખ. તો હવે જઈએ થોડોક નાસ્તો કરીને આવીએ. તો અમે ત્રણેય ફ્રેન્ડ્સ જઈએ છીએ, તો થોડો નાસ્તો કરીને આવીએ. અને રોકસ્ટાર, આમાંથી કઈ બાઇક લેવું છે?
એક્ટિવા તો નથી લેવી.
હા, એક્ટિવા નહીં, સ્પ્લેન્ડર લઈ લઈએ.
સ્પ્લેન્ડર.
તો અમે સ્પ્લેન્ડર લઈને હવે જઈએ છીએ.
તો અમે નાસ્તો કરીને આવી ગયા છે પાછા કારખાને.
અને મિત્રો વાગી ગયા છે 6 અને ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો અને હવે જઈએ છીએ ઘરે. Bye bye. તો હવે ઘરે જઈને આગળનો વ્લોગ શરૂ કરીએ. તો મિત્રો નોકરીથી આપણે આવી ગયા છે ઘરે અને આવીને નાહી પણ લીધું અને ભગવાનની પૂજા કરી અને આજનો વ્લોગ અહીં આપણે પૂરો કરીએ છીએ. તો બાય બાય. અને વ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ના ભૂલતા. તો ભગવાનની થોડી પૂજા કરી લઈએ પછી વ્લોગ પૂરો કરીએ.